Hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા એક નવા મસ્ત મજાના વિડીયોમાં. અને ગાઈસ, 10:10 થવા આવ્યા છે અને અત્યારે મારે થોડું ઘણું કામ તો થઈ ગયું છે અને થોડું ઘણું બાકી છે. જો ગાઈસ, આ કુંડાની ડીશ અમે લઈ આવ્યા છે, એટલે હવે આ કુંડું ઘરમાં જ મૂકી દીધું, પણ એના પાંદડા તો બધા ખરી ગયા. હવે નવા થાય તો સારું, બાકી મને તો એમ છે કે કદાચ સુકાઈ જશે. તો ગાઈસ, હવે સતીશ થોડી વારમાં નાસ્તો કરવા માટે આવશે, તો ચાલો હું હવે નાસ્તો બનાવવાની તૈયારી કરું. ગાઈસ, જો આ વ્યક્તિને તો તમે ઓળખો જ છો ને, આ એ જ વ્યક્તિ કે જેણે મને મારા હેપી બર્થડેમાં એને મને હેપી બર્થડે નથી કીધું, હજી સુધી પણ નથી કીધું. હું એને 2-3 દિવસથી યાદ કરાવું કે મને કીધું નથી, પણ હજી પણ કીધું તો નથી જ. કહેવાનું છે કે નહીં? હા, તો હવે આપણો બર્થડે પણ આવવાનો જ છે ને, જોઈ લે હું ત્યારે.
ગાઈસ,
મને કાંઈ
એના ઘણા કારણ છે, હું પછી વિડીયોમાં આવીને ત્યારે કહીશ.
મને એક પણ ગિફ્ટ ન થાય અહીંયા. કેટલું બધું ભેગું કરીને બેઠા, પૂરી ને શીરો ને રોટલી ને ચા ને, મને તો કીધું પણ નહીં નાસ્તો કરવાનું.
હું એમ કહેતો હતો કે ઇતિહાસ છે ને, ઇતિહાસ એના પન્નામાં આપણે છપાવવું હોય ને તો ગાંડા બનવું પડે.
શું
ગાંડા બનવું પડે, ડાયા તો ખાલી વાંચે.
એવું છે?
હા,
હું એ ગાંડી બનીશ તમારો બર્થડે આવશે ને ત્યારે. મને કઈ ગિફ્ટ પણ નથી આપ્યું કે મને કઈ ચોકલેટ નથી આપી. જોઈ લઈ, હું જોઈ લઈ. સવારે 7:45 વાગે ઉઠે, ડાયરેક્ટ વહી જાય, ખાલી બ્રશ કરીને જ જાય હો, બીજું કાંઈ નહીં, ખાલી બ્રશ કરીને નીકળી જવાનું. અત્યારે નાસ્તો કરવા આવે, હમણાં નાસ્તો કરીને ડાયરેક્ટ વહી જ જાય. ચાલો ગાઈસ, હું પણ નાસ્તો કરી લઉં, તો તમે લોકો પણ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ગાઈસ, હું નાસ્તો કરીને હવે સ્કૂલે જાઉં અને વર્ષા નાસ્તો કરવા બેઠી, લગભગ અડધી પોણી કલાક તો ખાહે. ચાલો તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી.
મારા માટે વૈધું ઘટ્યું છે એ ખાઈ લઉં, 2-3 પૂરી જ ખાઈ, અડધી કલાક નહીં ખાઉં.
ચાલો તો હવે હું નીકળું.
હેલો ગાઈસ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે. તો આજે વર્ષા vlog તો સવારનો શૂટ કરતી હતી. હું જ્યારે સ્કૂલેથી ઘરે આવ્યો ત્યારે શૂટ કરતી હતી, તો મને એવું લાગ્યું કે ચાલો આજે વ્લોગમાં હું પણ જાઉં. સવારના કંઈક ધાંધિયા કરતી હતી કે મને બર્થડે વિશ નથી કર્યું, બર્થડે વિશ નથી કર્યું. ચાલો એને જઈને પૂછીએ શું ઘટના છે. જો અહીંયા અમારે આરોહીબેનને રમાડવામાં લાગી. ગુડ ઇવનિંગ આરોહીબેન, ગુડ ઇવનિંગ બોલતો, ગુડ ઇવનિંગ બોલતો.
ગુડ ઇવનિંગ બોલ.
લે હા, હું બર્થડેમાં હું હતું બોલતો?
મોબાઈલ જોઈએ ને. મને વિશ નથી કર્યો બર્થડે.
એ કેમ વિશ નો કરી કહી દે તો, હાચે હાચું બોલી દે, હાચે હાચું હો.
એટલે છે ને એમાં એવું હતું કે હું 2 દિવસ મારા ઘરે રોકાવા ગઈ હતી ને એક અમારે એના એમાં એવું હતું કે એ થોડુંક પર્સનલ છે, એ ન કહેવાય, પણ એક પ્રોબ્લેમ થયો હતો એટલે હું એને યાર બોલતી નથી, એટલે મને એને નો વિશ કર્યો.
હા હા,
હાલે ને જો ગાઈસ, મેં આ ગલ્લો લીધો, આમાં દરરોજ 20 રૂપિયા નાખવાના, પણ સતીશ મને 20 રૂપિયા પણ નથી આપતા. મારે ક્યાં લેવા જાવ 20 રૂપિયા? હું તો કઈ કરતી તો નથી.
એ હાવ ખોટી છે, નો આપો ને તો લઈ લે.
ના, મેં નથી લીધા.
તો ગાઈસ, બર્થડે વિશે અમે જે વાતચીત કરી એમાં તમને ખબર પડી હશે કે અમારો બંનેનો શું હતો, ઝઘડો હતો ને. હા, એટલે મેં એને બર્થડે વિશ કર્યું નહીં, પણ આગળના વર્ષોમાં આપણે કેમ કરતા બર્થડે વિશ સોશિયલ મીડિયા થકી, તો એવી રીતના તમે વિશ કરી દીધું.
મને તો નતું કીધું ને, વોટ્સએપમાં સ્ટેટસ રાખ્યું હતું ખાલી, મને તો કઈ વિશ નતું કર્યું.
અમારે આરોહીબેનનો પણ બર્થડે હતો, એનો પણ વિડીયો આવશે આપણી ચેનલ ઉપર.
હાલો આરોહીબેન ને મોબાઈલ જોઈએ, મોબાઈલ જોઈએ.
આરોહીબેનનો બર્થડે તમે ખૂબ સારી રીતે ઉજવો હતો અને વર્ષાનો ઉજવો હતો. પણ વર્ષા કે સાંભળ, એણે મને શું કીધું એ કે અમે કે કોઈ બર્થડે કંઈ ઉજવીએ નહીં, અને મેં 24 વર્ષમાં કે નથી ઉજવ્યો તો મારે ઉજવવો નહીં.
નથી ઉજવો મારો બર્થડે,
મેં પેલા આગળ કીધું તું. સાચું બોલ તો તું કે માર
નતું કીધું તો વીસ હું ના પાડું તો કઈ થોડી એવું કઈ હોય કે નહીં ઉજવાનું, એ તો ઉજવી નખાય ને. હું કઈ ના પાડું એટલે હું એમ માની જવાનું?
ના, આપણે
હું તો ખાલી ખાલી પણ ના પાડતી હોય.
ખુદને જ ઉજવવાની ઈચ્છા ન હોય ને આપણે ખુદને જ જ્યારે ઉત્સાહ ન હોય તો આપણે કંઈ થોડા બીજાને વાક કાઢી શકે.
મને તો હતો ઉત્સાહ, પણ મને હવે નથી આવું કઈ વધારે મારે બોલવું.
ચાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને અમારા આરોહીબેનનો પણ આજે વિડીયો આવવાનો છે, તો એ પણ બધા જોજો.
આરોહીબેન નો બર્થડે તો હતો, પણ સતીશે કઈ એને ગિફ્ટ આપ્યું નથી હો.
આ લેવાનું છે ગટે, આપણે ગિફ્ટ જોઈએ ને, ગિફ્ટ.
એને મોબાઈલ જોઈએ અત્યારે.
ચાલો તો હવે
હાય ગાઈસ, તો અમારે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને હવે અમે લોકો જઈએ છીએ જમવા માટે. તો કઈ બોલવાનું છે?
શું બનાવ્યું?
જમવામાં તો વાલોળ, વટાણા, બટેટા અને રીંગણું.
ને પપૈયાનો સંભારો ને રોટલા.
બીજું હું?
બીજું ક્યાંથી હોય કઈ? આ એટલું બનાવ્યું.
હાલો તો.
ચાલો જઈએ હવે. તો ગાઈસ, ચાલો હવે જમીને પછી મળીએ. તો ગાઈસ, મેં જમી લીધું છે અને હું હવે આવી ગઈ છું ઉપર. જોઈએ હવે સતીશ શું કરતા હશે. તો ગાઈસ, જુઓ, જ્યારે પણ ફ્રી હોય ત્યારે મોબાઈલ જ લઈને બેઠા હોય ને કંઈ બીજું કંઈ કામ તો છે નહીં, એટલે ફ્રી હોય ત્યારે તો મોબાઈલ જ લઈને બેઠા હોય.
શેર બજાર રમવું.
શેર બજારમાં કંઈ આવડે પહેલા તો? કાંઈ નથી આવડતું શેર બજારમાં, એને કંઈ ખબર જ નથી પડતી એમાં. નથી જ પડતી. કાંઈ વાંધો નહીં, ચાલો. તો ગાઈસ, જો તમને લોકોને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. બાય બાય, ફરી મળીએ બીજા વિડીયોમાં.